બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે બનાસ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મોરિયા ખાતે ઉજવણી કરાઈ હતી. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર નયન મકવાણાએ તમામ અધિકારીઓ તથા પ્રોફેસરને ટીબી મુક્ત ભારત માટે શપથ લેવડાવી હતી. વર્ષ 2024માં બનાસકાંઠા જિલ્લામાં કુલ 108 ગ્રામ પંચાયતે ટીબી મુક્ત પંચાયતના સૂચકાંકોને પ્રાપ્ત કર્યા છે, જે પૈકી 25 ગ્રામ પંચાયત વર્ષ 2023 અને વર્ષ 2024માં આ સૂચકાંકો પ્રાપ્ત કર્યા છે. કેન્દ્ર સરકારની ટીબી ડિવિઝનની ગાઈડલાઈન મુજબ ટીબી મુક્ત થયેલ પંચાયતને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સન્માનિત કરાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2024માં સરકારી અને ખાનગી સંસ્થામાં 7137 દર્દીઓનું ટીબીનું નિદાન કરવામાં આવ્યું છે, જે લક્ષ્યાંકની 98% સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. હાલમાં 3480 દર્દીઓ સારવાર હેઠળ છે. ટીબીના દર્દીઓનો સાજા થવાનો દર 90%થી ઉપર છે. વર્ષ 2024માં નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ કુલ 6224 દર્દીઓના બેંક ખાતામાં રૂપિયા 2 કરોડ 20 લાખની સહાય ચૂકવવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2022થી અત્યાર સુધી નિક્ષય મિત્રો દ્વારા 10,000થી વધુ ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરાયું છે.
વિશ્વ ક્ષય દિન નિમિત્તે આજ રોજ બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રીના અધ્યક્ષપદે ટીબી મુક્ત પંચાયતના સરપંચશ્રીને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જીએનપીસી ટ્રસ્ટના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબ, ડીન શ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી હાજર રહેલ, સાથે આરોગ્યનો તમામ સ્ટાફ પણ હાજર રહેલ. બનાસકાંઠા જિલ્લામાં 108 પંચાયતને આજરોજ ટીબી મુક્ત પંચાયત અંતર્ગત સન્માનિત કરવામાં આવેલ હતી, જેમાંથી 25 ગ્રામ પંચાયત જે છે એ 2023 અને 2024 બંનેમાં ટીબી મુક્ત પંચાયત થયેલ હતી, જેમને ગાંધીજીની સિલ્વર પ્રતિમા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ.